Happy birthday to
Happy birthday, happy birthday.
હા, તો.
એકત્રીસ ત્રણ બે હજાર પચીસ. તો ગાઈસ, આજે માતાજીનું બીજું નોરતું છે, તો સૌ માતાજીના નવે નવ નોરતોના દર્શન કરજો અને બધાએ હવ હવને જે માતાજી જોડે માગવું હોય એ માગજો. માતાજી તમારી મનોકામના બધાની પૂરી કરશે. અને બીજા નોરતાના સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. માતાજી હવની મનોકામના પૂરી કરે.
બસ હવે જમવાનું બનાવવાની તૈયારી કરીએ. કપડાં ધોવાના બાકી છે, કચરા પોતા વાસણ એ તો બધું થઈ ગયું હ, પણ બધું હું કમ્પ્લીટ ઘર બર બધું વ્યવસ્થિત કરીને જ. કાલ હું પહેલો દિવસ હતો એટલે થોડું સાફ સફાઈ બાકી હતી, એટલે કાલ વહેલા પૂજા કરી દીધી હતી. આજ તો કચરા પોતા વાસણ રસોડું બસોડું બધું ઓકે કમ્પ્લીટ કરી, બાથરૂમો બાથરૂમો બધું ધોઈને નહીં ધોઈને પછી જ મસ્ત પૂજા કરી છે માતાજીની. એટલે પહેલા દિવસે મારે દર વખત થોડું એવું થઈ જ જાય હે. તો બસ હવે જમવાની કોઈક બનાવવાની તૈયારી કરીએ. અને આજે તો અમારા આંચલબેનનો જન્મદિવસ છે, તો સૌ એના આશીર્વાદ આપજો. તમારા આશીર્વાદથી બહુ આગળ વધે. એને આગળ ભણવાનું છે, હજી તો બારમું ધોરણ હવે પત્યું છે, એટલે આગળ એને ભણવાનું હોય એટલે સૌના આશીર્વાદ મારી છોડીના માટે સદાયના માટે રહે અને હું એ પણ આશીર્વાદ આલું. તો ગાઈસ આ હા, હું બીજી એક વાત કહેવી તમને ભૂલી ગઈ હતી કે આંચલબેન નવા કપડાં લાયા, તમને ખબર હે ને? કપડાં ચપ્પલો કાલ તો વાળે જઈને કપાઈ આવ્યા, પણ વાળમાં ભલીવાર નહીં આવ્યો. કોઈ બી ચાલુ પાર્લરમાં જઈ હતી ને તે વાળ નહીં સારા કાપ્યા. ચલવી લેવાનું એ તો બધું હું સેટિંગ કરી નાખે, મને ફાવે છે થોડું, એટલે હું મારી રીતે કરી દે. પણ કેવું થયું છે કે હવે આંચલબેન કેવા તૈયાર થઈ, કેવી લાગે અમારી પરી, તો તમે વ્લોગમાં જોજો આગળ આગળ. શું કરીએ અમે આજનો દિવસ? કોઈ તૈયારી તો કશી કરી નહીં, પણ ખબર નહીં છોડીઓની હો મને, એને કોઈ સરપ્રાઈઝ હોય કે કોઈ હોય તો મને કોઈ ખબર નહીં. તો આંચલ કેવી તૈયાર થાય તમે જોજો, અમારી મોડર્ન છે એ તો. વાયરો બહુ આવે ને એના કારણથી દરવાજા પસડો, એટલે કાચની બારીઓ બધી બંધના બંધ જ રાખવી પડે. જુઓ બંધ જ રાખી. હવે કોક જમવાનું બનાવવાની તૈયારી કરું ફટાફટ. બેલ વાગ્યો, કોક આવ્યું. સ્વાધ્યાય રાખેલો છે રોજે રોજ રોજ રાતે મસ્ત વાત કહેતા હોય ભગવાનની ને એવું બધું હોય હ. એટલે સ્વાધ્યાયનું કહેવા માટે આવ્યા હતા બેન, બે બહેનો આવ્યા હતા. તો એમાં તો ટાઈસુન અંદર પૂર્યું તો બાપા થોડી વાર માટે તો એવું કરે હે ને. જોજો શું હતું ટાઈસું, જોજે આવું કરે, બસ સેમ આવું કરે. આ જો દેખાય એમ કે એના મનમાં એમ કે મારાથી દરવાજો ખુલી જશે, પણ એનાથી દરવાજો થોડો ખુલવાનો છે. આ રીતે બંધ કરી દઈએ. આ મસ્ત આઈડિયા, બંધ જ કરી દેવાનો. એ બાબુ જોજો ખોલું ને એટલે રાજી રાજી થઈ જશે. એ વાઘ આવ્યો બાર, વાઘ બહાર નીકળી ગયો. શું હતું ટાઈસુ? ટાઈસુ શું હતું? હે આ ઓના ઉપર વાળ ચોટે ને આવા કાળા કાળા, એટલે એના ઉપર મારા આ પોલિસ્ટરનું હોય ને એટલે પાથરી રાખવું પડે કે એના કારણથી શું કરી બેહી રહે ને આખો દિવસ પાછી સોફા સિવાય તો બેહતો નહીં, અમુક ટાઈમે જ નીચે બેહ, એટલે એને વાળ ના ચોટે ને એટલા માટે મારે આ હવે મારા કવર જ બદલાઈ દેવું. આ કવર બદલાવો હોય ને વાળ ના ચોટું એવું લાવવું પડશે, કે વાળ ચોટું ને એટલે બધું ખરાબ લાગે, ધોયેલું કે ના ધોયેલું લાગતું હોય એટલે. એ વાઘ, એ ડોગ, એ ડોગ. માતાજીની જ્યોત કેટલી મસ્ત લાગે છે. માતાજીના જ્યોતના દર્શન કરો.
માની જોત કેવી જળહળે છે. હું ધીમી રાખી, હા, કે મોટી રાખું તો કાકડો થઈ જાય એટલે. અને માતાજીનો કળશ અને માનું મુખડું કેવું મલકાય છે. મને માતાજીનું મુખડું આવું મલકાતું હોય ને, મને જોઈને એટલો હરખ આવે ને ગાઈસ, બહુ જ હરખ આવે. હ, મારી માનું ચેવું મોઢું મલકાય. નવ દિવસ મારી માતાજી હાજરા હજુર હોય, મને એવું લાગે કે મા હાજર જ હશે. મારે મારી શ્રદ્ધા હ કે મા હાજર જ હશે. અને મારો નટખટ કાનુડો જુઓ, મારો નટખટ કાનુડો. હજી જમવાનું આજે કંઈક થાળમાં મૂકવું પડશે. આ માનસી તરત ને તરત ફોટો કઢાઈ આવી હતી. નવમો દિવસ આવવાનો બાકી હતો તે આ માનસી કે હું તાત્કાલિક મમ્મી કે તને ફોટો કે ગૂગલમાંથી બહાર કઢાઈને તરત જ આવી કોપી બનાવરાઈને લાવી. આ માતાજી ઘેર હતા એટલા માટે. તો બસ જ્યોતના બધાય દર્શન કરી લીધા હશે. ગણપતિ બાપા છે અમારા ઘરે, ભૈરવ દાદા છે અને હનુમાન દાદા છે, ભોળાનાથ. તો ગાઈસ, આપણા ભાત બની ગયા છે, ભાત બનીને તૈયાર છે. તો હવે દાળ બફાઈ ગઈ હે, ચેક કરી લઈએ દાળ થઈ જઈ કે ના થઈ જઈ. તો ગાઈસ જુઓ, દાળ મસ્ત બની ગઈ છે, વઘારી દીધી છે. થોડી આપણી ઉકળવા દઈએ, ઉપરથી નાખી દઈએ થોડું ધોણા જીરું, થોડું લાલ મરચું નાખી દઈએ, સામાન્ય નાખી દઈએ મીઠું, ટોમેટું ને એ બધું તો નાખેલું જ છે, ખાંડ ટોમેટું નાખેલું જ છે. થોડી ઉકળે ને દાળ, થોડી દાળ જાડી હતી એટલે થોડું નાખી દીધું અંદર પોણી. હવે દાળ ઉકળે પછી લીલા ધાણા નાખી નાખી દઈએ.
પછી કંટાળો આવે એટલા માટે એને એવું લાગે.
અમાર માનસી નોકરી જઈને આવે ને, બહુ એટલે બહુ ઉતાવળ હોય ને જમવાની.
બસ થઈ ગયું લાગે.
હમ
ઓ બાપ, આ તો એટલા આલ્યા ને. લે મમ્મી, અંદર ઘી આપજે.
લે, ચાલુ કરો. સાંજે કોક બનાવીશું નવી આઈટમ, નહીં બધો ભેગો થાય એટલે
ઢોકળા બનાવજે, ઢોકળા.
જે બનાવીએ બનાવીએ.
ના ના, ઢોસા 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 તો બનાય જ નહીં.
નહીં બનાય
ઢોસા, ઇડલી, સાંભર, ચટણી ચટણી ઢોસા, ઇડલી,
આજે. આચલ, તું બતાવજે કેવી લાગે બધાને. આમ દૂર જા.
હજુ
પરફેક્ટ હજી ગાઈસ તૈયાર નહીં થઈ હો આચલ અમારા.
પરફેક્ટ પરફેક્ટ.
જુઓ, આવા કપડાં પહેર્યા છે ન્યૂ, અને આચલ બેન આવા લાગે જ છે.
ન્યુ.
આચલ, કોઈ કહેવું? જય શ્રી કૃષ્ણ કહી દો બે હાથ જોડીને.
Thank you જેને બર્થડે વિશ કરી અને અને મને સારા આશીર્વાદ આપો.
અને
હું આગળ વધું. ઓહો, જય શ્રી કૃષ્ણ. લાવો છાસ આપો. નવ છે. હા હા, આ કર.
બે બુનો એક જેવો કપડો પહેરે હો પાછો, સેમ સેમ
સેમ છો.
સેમ નહીં પણ અમે એક જ જેવો કહેવાય ને. ઊભી રહેજો તમે, જો તમે તૈયાર જ છો.
હું ચીતા લગાવું.
હું દરરોજ તૈયાર
એ પેલું તૂટી જાય રહ્યું.
ઉભરી લેવાનું.
એક વખત તો હવારે પડ્યું તું, ખબર ને તને? જો અમારે દર્પણ નહીં અમારા ઘરમાં, દર્પણ હા ને એટલે આ જો આ દર્પણ બની ગયું મોબાઈલ.
હેમલેટ હેમલેટ મારું રેડી છે તો ગાયજી.
કોક તો ઉપાય કરવો પડે નહીં માનસી? માનસીનો આઈડિયા અમારે જબરું હોય, ગલી ના કર. જો બે ગયા તૈયાર થઈને ગલી કરો સાલો.
ચાલશે લે.
જુઓ, હિરોઈન તૈયાર થઈને આવી જઈ છે અને સાંજે કંઈક પ્રોગ્રામ રાખવાનો છે, પણ એમને ખબર નહીં કે અમારે શું રાખવાનું છે. અત્યારે ત્રણ ભાઈ બૂન જાય છે ફોટા પડાવવા માટે. જુઓ, આંચલના
હા હા.
આ ચલો.
આંચલને ખબર નહીં અમે આટલા આવ્યા છીએ. આંચલનો જન્મદિવસ ઉજવવાનો હો, બરોબર. અને હોટલમાં આવ્યા છીએ, બહુ જ મસ્ત હોટલ બતાવું.
તારો અંદર જો એ
તો ગાઈસ, આશા અને નિખિલ પણ આવ્યા હતા, મને ખબર નથી, અને સરપ્રાઈઝ આપી હ આંચલને. તો ગાઈસ જુઓ, આશાએ આંચલને સરપ્રાઈઝ આપી હતી કે આવીને ત્યાર સુધી એને કીધું નહોતું કે હું આવવાની છું. તો નિખિલને બંને આવ્યા છે. તો આંચલબેનને તો ખબર નથી ને મને ખબર નથી અસલીમાં. પછી સાંજે હું શાકભાજી લેવા જઈ ત્યારે આંચલે કીધું કે ના, ક્રિસ ક્રિસ બોલ્યો કે મમ્મી માસી આવી જઈ છે, અહીંયા નજીક આવવા થયા તો મારે લેવા જવાનું છે. પછી મને ખબર પડી, નકર ત્યાર સુધી મને ખબર નથી કે આંચ આશે આવવાની છે.
લાવું હેપી બર્થડે
આંચલ, કેવું લાગ્યું? મસ્ત લાગે.
લાયા. આ ફેન આર્યો ખાલી ઓફ કર દો.
પેલન પેલન હમ. તો ગાઈસ, જુઓ આંચલની કેક.
લો, આચલ નો એકલી નો લો. આટ નહીં મૂકી બસ રે. અરે
એવું ના કરાય.
હું જમવું. Happy birthday to
Happy birthday, happy birthday
happy birthday.
<laughs>
હા, ચાલે. હા, તો લો. વચ્ચે વાળો એક. ચલો, વીસ વર્ષ થઈ ગયા. કશું નહીં, વિડીયો આવી ગયો.
એ પેલા કાકાને ખવડાય.
હું બેઠી જ છું, છે તો બોલી જવાનું. જાઓ. ખવડાવી દો. માસી તો આમ તાકો. ઓકે, ખવડાવી. અરે અરે, આ અહીંયા તાકો. Okay, done.
મને તો પેલું વ્હાઈટ ખાધું, વ્હાઈટ મસ્ત.
હમ મને આ ઓરેન્જ હારા ભાવ, આ પાસ્તા રે ને રે.
પાણીપુરી, નૂડલ્સ.
તો ગાઈસ, જોજો હો, બીટુ કેવું નામ લખે છે ડીશમાં. બધાના અલગ અલગ સોસથી ડીશમાં નામ લખશે, બધાનું અલગ અલગ કરશે. જોજો હો, તમે બ્લોગમાં જોતા રહેજો, આગળ આગળ જોતા રહો.
લે મમ્મી.
આ મારો જોયું, બધામાં અલગ અલગ કરશે, એમાં સ્માઇલી કરશે. મસ્ત મસ્ત કરો છો.
સ્માઈલી.
મને પહેલાથી આઈસ્ક્રીમ ઓછી ભાવે. તો ગાઈસ જુઓ, જમવાનું પતી ગયું અને છેલ્લે આવી છે આઈસ્ક્રીમ. હું તમને ખવડાવી દઉં, આઈસ્ક્રીમ ખાઈ લો, બહુ મસ્ત હતી. તો ગાઈસ કોઈ આંચલના થોડો વિડીયો શૂટ કરી લઈએ અને થોડા ફોટા પાડી લઈએ. જુઓ, ચાલુ જ છે, વિડીયોમાં નહીં દેખાતું. આપણે પણ થોડી મજા લઈ લઈએ. તો ગાઈસ જુઓ, છોકરો ફોટા પડાવવામાં તો થાકતો નથી. હવે નીકળી જઈએ છીએ ઘરે જવા માટે. ઘરે આવી ગયા છીએ અને બબુ માટે લાવ્યા અમે આઈસ્ક્રીમ. બબુડો આઈસ્ક્રીમ ખાશે હવે, જુઓ.
પહેલા ખાઈ લે.
ઓહો.
આ આ આપણો આઈડિયો આઈડિયો ન્યુ ન્યુ ન્યુ.
તો ગાઈસ જુઓ, ટાઈસુ બોલે તમે સાંભળેલું છે કોઈ દિવસ? જુઓ, બબુનો અવાજ સાંભળો, મારા ટાઈસુડાનો અવાજ સાંભળો, કેવું બોલે છે, આચલ જોડે વાતો કરે છે,
મૂકી દે એ ડબ્બી, મૂકી દે તો ખાઈ જશે. ડબ્બી મૂકી દે નીચે.
થોડો તો
જુઓ.
બસ.
ખવડાવ પણ
બસ. આ આ હાની આઈસ્ક્રીમ હતી?
બધી.
આચલ દીદી, તા બર્થડે ની આઈસ્ક્રીમ તો હાય છે ઠંડી ઠંડી.
હા, સારી છે તો ખાઈ લે.
અવા, હેપી બર્થડે બકુ,
Thank you. લે, ઠંડુ લાગે.
હેપી બર્થડે બકુ. તને
Thank you so much.
તા તા પાતી કોણી હો, બર્થડે પાર્ટી તારા બર્થડે પાર્ટી કોણી મેં કોડી આઈસ્ક્રીમ મમ ખાધું ઈતડા.
કરીને આયા. તે કરી, હા, મારા તરફથી તે કરી ને.
હા, thank you Baku.
Welcome.
જુઓ, અમે પોકી ગયા છીએ ઘરે. બબુ આઈસ્ક્રીમ ખાય છે. અને જુઓ, આવા નવા બ્લોગ જોવા માટે અમારા બ્લોગમાં રોજે રોજ આવજો, અમને જોજો. બસ આવું બધું હોય છે અમારા બ્લોગમાં. તો ગાઈસ, અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. Thank you, મળીશું બીજા બ્લોગમાં.